આજે આપણે બનાવીશું કલેજી મસાલાની રેસીપી. આ રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે અને આને બનાવવામાં પણ વધારે ટાઈમ નથી લાગતો. આશરે 30થી 40 મિનિટમાં આખી વાનગી બની જાય છે અને આ વાનગીને ગ્રેવીવાળી પણ બનાવી શકાય છે અને ડ્રાય પણ બનાવી શકાય છે. આ રેસીપી માટેની પણ આપણી ચેનલ પર કોમેન્ટ આવી હતી અને આ કોમેન્ટ મુનીર હુસેન વિજાપુરા કરીને એક ભાઈએ કરી હતી. તો આજે આપણે એકદમ સરળ રીતે કલેજી મસાલા બનાવતા શીખીશું. મિત્રો, હું છું mukhtar hussain અને સ્વાગત છે તમારું આપણા ગુજરાતી કિચનમાં. તો ચાલો શરૂ કરીએ. તો કલેજી મસાલા બનાવવા માટે અંદાજે 400થી 500 ગ્રામ જેટલી કલેજી લીધી છે. આ કલેજીને મેં ગરમ પાણી વડે 2થી 3 વખત સાફ કરી લીધી હતી. અને કલેજી ધોવાની અમુક લોકોની રીત થોડીક અલગ હોય છે, તો હું તમને તે રીત પણ કહી દઉં છું. તો તેઓ શું કરે છે કે 1 ચમચી જેટલું મીઠું લે છે અને 1 ચમચી જેટલું વિનેગર લે છે અને પછી કલેજીની અંદર નાખીને 2થી 5 મિનિટ સુધી મૂકી રાખે છે અને 5 મિનિટ પછી કલેજીને પાણી વડે બરાબર સાફ કરી લે છે. તો તમે તેમ પણ કરી શકો છો, પણ મને આટલી બધી ઝંઝટ કરતાં ખૂબ જ કંટાળો આવે, તો તે માટે મેં સૌથી સિમ્પલ ગરમ પાણીમાં કલેજીને 2થી 3 વખત ધોઈ લીધી છે. આનાથી પણ આપણી કલેજી એકદમ સાફ થઈ જ જાય છે. તો તમે આ રીતે કરશો તો પણ ચાલી જશે. હવે આ કલેજી મસાલાની ગ્રેવી માટેની શાકભાજી જોઈએ. તો આ મેં 2 ડુંગળીઓ લીધી છે. ત્યાર પછી એક ટામેટું લઈશું. ટામેટા પછી 15થી 20 લસણની કળીઓ અને 1.5 ઇંચનો આદુનો ટુકડો લેવાનો છે. મિત્રો, મેં આદુ થોડુંક વધારે લીધું છે, કેમ કે કલેજી મસાલાની અંદર સહેજ આદુ વધારે હોય તો ખાવાની મોજ આવી જાય છે. તો તમારે પણ આદુ થોડુંક વધારે લેવાનું. હવે ડુંગળી અને ટામેટાને ઝીણા સમારી લેવાના છે અને લસણ અને આદુને આ રીતે ખાયણીમાં બરાબર ઝીણું વાટી લેવાનું છે. શાકભાજી પછી આપણે આખા ગરમ મસાલા જોઈ લઈએ. તો આ મેં એક ઇલાયચી લીધી છે. ત્યાર પછી 1 ઇંચનો તજનો ટુકડો લીધો છે. તજ પછી 3થી 4 લવિંગ, 7થી 8 કાળા મરી અને છેલ્લે એક નાનું બાદિયાનું ફૂલ નાખીશું. ચાલો, બધું જ તૈયાર છે. તો હવે એક કડાઈ લઈશું અને આ કડાઈમાં 2 ચમચા જેટલું તેલ નાખી દઈશું. હવે આ તેલને બરાબર ગરમ થવા દેવાનું છે, જેથી જ્યારે ગરમ મસાલા તેલમાં નાખીએ તો બરાબર ચડી જાય, એટલે કે ગરમ મસાલાને તેલમાં નાખવાની સાથે જ ફૂટવા લાગે. તો આપણે તેટલું તેલને ગરમ કરવાનું છે. લગભગ તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આમાં આપણે ગરમ મસાલા નાખી દઈશું. ગરમ મસાલા બરાબર ચડી જાય ત્યાર પછી અડધી ચમચી જેટલું જીરું નાખવાનું છે. જીરું બરાબર ફૂટવા લાગે ત્યાર પછી ડુંગળી નાખી દઈશું. હવે આ ડુંગળીને આ રીતે મેળવતા જવાનું છે અને લાલ થવા સુધી ચડવવાની છે. ડુંગળી સરસ રીતે લાલ થઈ ગઈ છે, તો હવે આમાં ટામેટું નાખી દઈશું. હવે આ ટામેટાને નરમ થવા સુધી ચડવવાના છે. લગભગ 3 મિનિટ થઈ ગઈ છે અને ટામેટા પણ સરસ નરમ થઈ ગયા છે. તો હવે આમાં આપણે કલેજી નાખી દઈશું. હવે આ કલેજીને અંદાજે 2થી 3 મિનિટ સુધી આમને આમ ચડવવાની છે.
3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આમાં આપણે લસણ અને આદુ નાખીશું. હવે આ લસણ અને આદુને અંદાજે 3થી 4 મિનિટ સુધી મીડિયમ ગેસ પર તમારે ચડવવાનું છે, એટલે કે આમાંથી પાણી બળી જાય અને સરસ ખુશ્બુ આવવા લાગે ત્યાર સુધી આને ચડવવાનું છે. અંદાજે 4 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આમાં આપણે મસાલા નાખી દઈશું. મસાલાઓમાં 1 ચમચી જેટલું લાલ મરચું નાખીશું. મરચાં પછી 1 ચમચી જેટલા ધાણા નાખવાના છે અને ત્યાર પછી અડધી ચમચી જેટલી હળદર નાખવાની છે અને છેલ્લે અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું, અથવા તો મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. હવે આ બધા મસાલાઓને બરાબર મેળવી દેવાના છે અને જ્યાર સુધી મસાલાઓમાંથી તેલ છૂટું નથી પડતું ત્યાર સુધી આ મસાલાઓને ચડવવાના છે. મિત્રો, આ વાનગીના અંદર મેં જે સામગ્રી નાખી છે, એટલે કે મસાલા, આખા ગરમ મસાલા અને શાકભાજી, તો આપણે આ વાનગીની અંદર કઈ વસ્તુઓ કેટલી નાખી છે તો આ બધાનું માપ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તમે ત્યાંથી જઈને જોઈ શકો છો. હવે તમે જોઈ શકો છો કે મસાલાઓમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આમાં આપણે 2 કપ જેટલું પાણી નાખી દઈશું. મિત્રો, જો તમારે આની ગ્રેવી થોડીક ઓછી જોઈતી હોય, એટલે કે તમારે આને ડ્રાય બનાવવું હોય તો તમે 1 કપ જેટલું જ પાણી નાખજો અને જો તમારે મીડિયમ ગ્રેવી જોઈતી હોય તો પછી 2 કપ જેટલું પાણી નાખવાનું. એટલે કે તમે તમારી પસંદ પ્રમાણે ગ્રેવીને જાડી પાતળી રાખી શકો છો. જો તમારે જાડી રાખવી હોય તો પાણી ઓછું નાખવાનું અને ગ્રેવીને પાતળી રાખવી હોય તો પાણી થોડુંક વધારે નાખવાનું. હવે આ કડાઈનું ઢંકણ ઢાંકીને આને 10થી 12 મિનિટ સુધી મીડિયમ ગેસ પર ચડવવાનું છે. મિત્રો, કલેજીને ચડતા વધારે વાર નથી થતી, માટે 10થી 12 મિનિટ આને ચડવવામાં કાફી છે. અને એક ખાસ વાત કે તમે જો આને વધારે પડતી ચડવવા જશો તો કડક થવાની કોશિશ કરશે, માટે તમારે આને 10 મિનિટ જ ચડવવાની છે. અંદાજે 12 મિનિટ થઈ ગઈ છે, તો હવે આ કડાઈનું ઢંકણ ખોલીને આની ઉપર અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખવાનો છે. આ ગરમ મસાલો મેં સ્પેશિયલ નોનવેજ વાનગીઓ માટે બનાવ્યો છે, માટે આ મસાલો નાખવાથી આ વાનગીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો તમારે આ ગરમ મસાલો બનાવતા શીખવું હોય તો તે વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તમે તે લિંક પર ક્લિક કરીને ગરમ મસાલો બનાવતા શીખી શકો છો. ગરમ મસાલો નાખ્યા પછી ગેસ બંધ કરી લઈશું. હવે આની ઉપર થોડી કોથમીર નાખી દઈશું અને આ કલેજી મસાલાને સર્વ કરીશું. તમને આ કલેજી મસાલા ગ્રેવીવાળું પસંદ છે કે પછી ડ્રાય પસંદ છે તે મને કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. હવે તમે પણ તમારા ઘરે આ કલેજી મસાલા બનાવીને ઘરવાળાઓને ટેસ્ટ કરાવજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલીમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.